જે ahmedabadમાં કાર ભાડે લઈને ગીરવે મુકનાર પ્રિન્સ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. પ્રિન્સ સામે કાર લઈને પરત ન આપ્યાની ફરિયાદ નોંધાઈ. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે આ ફરિયાદ. પ્રિન્સે ફરિયાદીની કાર ગીરવે મૂકી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. શાહીબાગ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે ahmedabad crime બ્રાન્ચમાં પચીસમી જૂનના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદની વિગતો અનુસાર લોકસભાની ચૂંટણી માટે અને મોટી કંપનીમાં કાર ભાડે આપવાનો મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે તેમ કહીને કાર માલિક પાસેથી પચીસ હજાર લઈને ચાલીસ હજાર સુધીનું એક મહિનાનું ભાડું આપવાનું કહીને પ્રિન્સ મિસ્ત્રી નામના શખ્સે લાલચ આપી છોતેર કાર માલિક પાસેથી અલગ અલગ છોતેર કાર મેળવી હતી. બાદમાં ભાડે આપવાના બદલે ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકીને પ્રિન્સ મિસ્ત્રીએ લાખો રૂપિયાની રોકડ પોતાના ખિસ્સામાં ભરી. ત્યારે કારના માલિકોને ભાડું ન આપતા છેતરપિંડી આચર્યાની ફરિયાદ નોંધાતા ahmedabad crime બ્રાન્ચે પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ વચ્ચે હવે પ્રિન્સ સામે વધુ એક ગુનો નોંધાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, પ્રિન્સની એક બાદ એક કરતૂતો સામે આવી રહી છે. એક ફરિયાદ અને તેની વિરુદ્ધ ધરપકડ કર્યા બાદ વધુ એક ફરિયાદ કારને લઈને સામે આવી છે. કોણે કરી છે આ ફરિયાદ, શું મામલો રહ્યો?
નિધિ, પ્રિન્સ મિસ્ત્રી અત્યારે પોલીસનો મહેમાન છે અને ahmedabad crime બ્રાન્ચની કસ્ટડીમાં છે, રિમાન્ડ અંદર છે. ત્યારે તે વધુ એક ફરિયાદ જે છે એ ahmedabadના શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. બરોબર જે પ્રમાણે પહેલા નોંધાઈ હતી એ જ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ જે છે આ શાહીબાગ પોલીસ સ્ટેશનની ફરિયાદની અંદર પણ ઉલ્લેખ થયેલો છે. એટલે કે કાર જે છે એ ભાડે મેળવવાનો મામલો કહી અને ત્યારબાદ જે છે કારને ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકી દેવાની. અત્યારે જે એક ફરિયાદ નોંધાઈ છે તેની અંદર પણ અઢળક જેટલી કાર જે છે એ મળી આવી શકે છે, કારણ કે અત્યાર સુધીમાં છોતેર કારો એણે મેળવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ આખું કૌભાંડ જે છે ગુજરાત વ્યાપી હોઈ શકે છે, તેને લઈને તે અલગ અલગ ફરિયાદો નોંધાઈ રહી છે અને આવનારા દિવસોની અંદર અલગ અલગ શહેર કે જિલ્લાઓમાં પણ ફરિયાદ નોંધાઈ શકે છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.